नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ ગામ અને દામાવાસ કંપામાં ચાલતા આંગણવાડી, બાલવાટિકાઓ, પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાનો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસને શુક્રવારે માનનીય અધ્યક્ષ મહોદય શ્રી હિતેશભાઈ સોલિયા સાહેબ, કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, સાબરકાંઠાની નિશ્રામાં ઉત્સાહભેર યોજવામાં આવ્યો. માનનીય ઇજનેર સાહેબ શ્રીએ આંગણવાડીથી ધોરણ અગિયાર સુધી નામાંકિત થયેલ પ્રવેશ મેળવતા તમામ બાળકોને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ અપાવ્યો હતો. ગામમાંથી તેમજ આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં વાલીઓ અને એસએમસીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કન્યા કેળવણીને પ્રોત્સાહન આપતી વિવિધ યોજનાઓ તેમજ સમગ્ર શિક્ષા અને શિક્ષણ વિભાગ દ્વારા ચાલતી અવનવી યોજનાઓ વિશે સર્વેને વાકેફ કરવામાં આવ્યા હતા. આ સાથે મુખ્ય લાયઝન અધિકારી નાયક હિતેશકુમાર વસંતલાલ સાહેબ, શ્રી નરેશભાઈ સાહેબ, સિનિયર ક્લાર્ક, કાર્યપાલક ઇજનેર કચેરી ખેડબ્રહ્મા, રેલવે પશ્ચિમ બોર્ડના સદસ્ય શ્રી મોહનભાઈ પી પટેલ, કચ્છ કડવા પાટીદાર સમાજના ચાર તાલુકાના મંત્રી શ્રી દિનેશભાઈ પી પટેલ, વિદ્યાલયના પૂર્વ આચાર્ય શ્રી જે કે કુંપાવત સાહેબ, સીઆરસી પરેશભાઈ પંડ્યા, કરુણા વિભાગ વગેરે અગ્રણીઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આમ એકસો ત્રણ દીકરીઓ અને એકસો અગિયાર દીકરાઓ મળીને કુલ બસો ચૌદ વિદ્યાર્થીઓને નવીન નામાંકન સાથે પ્રવેશ અપાવી શુભેચ્છાઓ પાઠવી હતી. અંતે વૃક્ષારોપણ કર્યા બાદ ગ્રામજનો સાથે શૈક્ષણિક ચર્ચાઓ કરી માનનીય સાહેબશ્રી અને તેમની ટીમ દામાવાસ કંપામાં આવેલ શ્રી એનપી ધોળુ જ્ઞાનતીર્થ અને શ્રીમતી આર એમ મંકાણી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયની મુલાકાત વિદ્યાલયની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓ શ્રી શાળાના આચાર્યશ્રી તેમજ ટ્રસ્ટી મંડળ સાથે શૈક્ષણિક ચર્ચાઓ કર્યા બાદ સમગ્ર શિક્ષા તરફથી વિદ્યાલયને મળેલ ચાર સ્માર્ટ બોર્ડ, પંદર કોમ્પ્યુટર સેટ અને વોકેશનલ ટ્રેડ અંતર્ગત ચાલતા કૃષિ વિષયક વિભાગના ખંડનું રિબિન કાપી ઉદ્ઘાટન કર્યું હતું. આ બદલ શાળા પરિવારે સાહેબ શ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અંતે શાળાના કેમ્પસમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો.
લેબનું ઉદ્ઘાટન.
હા, આપો.
સરસ છે ને, અમે નહીં જોયું. લો, આ બધા જોડે
વોકેશનલ એગ્રીકલ્ચર ટ્રેડની આ લેબ છે. હાલ દસ વર્ષ અહીંયા આગળ તિજોરી બધું આવેલું છે.
કારણ કે ઉપરનો ક્લાસ ખાલી છે ત્યાં હતો, ત્યાંથી ઉપર બધી વસ્તુઓ બધી ઉતારી લીધી, એટલે આ જગ્યા એક રૂમ તરીકે જ આપણે ઉપયોગ કરી લીધો.
શું હેતુ શું છે આનો?
એક વોકેશનલ છોકરા છે, ટેકનિકલી વ્યવસાય છે, આગળ વધે.
વ્યવસાયિક વ્યવસાયમાં
એટલે આપણા
ના, ગવર્મેન્ટે સ્થાપિત કર્યું છે. એક વોકેશનલ વિશે આપણે બે ત્રણ નવથી, હવે નવમાં આપશું, પછી દસમામાં, પછી અગિયાર.
ધોરણ નવથી દાખલ કર્યું.
પેપરમાં અનુસાર ચાલશે. દસમામાં સાત વિષય હોય છે, એમાં સાતમા વિષયના ઓપ્શનમાં દર વખતે સંસ્કૃત રાખતા, કમ્પ્યુટર, હિન્દી એવા રાખતા. એની જગ્યાએ આ પણ વિષય વ્યક્તિ પસંદ કરી શકે છોકરો. એટલે શું વિસ્તાર પ્રમાણે ટેકનિક બદલાય,
છત્રીસ ટ્રેડ છે આમાં, બરોબર? છત્રીસ ટ્રેડ છે.
પણ આપણે વિસ્તારને અનુલક્ષી ના માગીને હવે દીકરીઓ માટે આવતી વખતે સીવણ ટ્યુબિંગ માગીશું. હવે જેમ જેમ પ્રગતિ થાય
ધોરણ દસમાં પસંદગી કરી છે.
હા, હાલ નવમામાં, હા, દસમા આપી શકાય.
આ વિષયને આપી શકાય.
દસમામાં બી કરી
હા, નવમામાં પછી દસમામાં.
જેમ કોમ્પ્યુટર જેમ છે ને પ્રેક્ટિકલ, એ જ રીતે
હા, એ રીતે.
અને આઈટીઆઈનું સ્પેશિયલ સર્ટી મળે સાહેબ, અમને ડિપ્લોમેટિક સર્ટી બારમું પાસ થાય ને એટલે આનામાં પુણે છે એવું સર્ટી મળતું હોય.
એટલે સ્કિલ સ્કિલ ડેવલપમેન્ટ સારું અને ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં આનો સ્પેશિયલ જોડ્યું છે વોકેશનલને ખાસ.
હા, સ્કિલ ડેવલપમેન્ટમાં છે.
સારી વસ્તુ છે.
હા, તિજોરી બી જોડે આપી છે, બહુ ખરેખર હેવી અને સારું મટીરિયલ છે.
એમ આપણે કંઈક ફંડ ભરીએ છીએ પણ ફંડ પાછા રિફંડ આવતા ઓફિસો
હા, બિલકુલ.
આવે છે, આવે.
તમે જોયું, ઓફિસો પહેલાં કેવી હતી, અત્યારે શું થઈ ગઈ.
સાચી વાત.
હો, શિક્ષણમાં જો સ્કૂલમાં આપણે આપણા લેવલે ઘણો પૈસા કેટલા હશે. હમણાં હાલ તમે આ ધ્રુવ સાહેબ જ રસ્તો કરી દીધો અમારે. આ તમારો હતો થોડો ભલાઈ એ ભેગો કરાવી દીધો.
હા, એક ટ્રાય કરો, પણ ઝડપથી થાય તો.
કીધું આ
આ સાહેબ અમારો રંગમંચ છે, એટલે સાંસ્કૃતિક કાર્યક્રમ અહીંયા કરતા હોઈએ છીએ. હા હા,
ચોકડી ચોકડી ના
શરૂઆતમાં પાણી થઈ ગયું.
આ દિવેલાનું છે શું હોય?
આ ઘઉં સાફ કરવાનું.
ઘઉં સાફ
અને એનું કલાકની પછી ક્લિનિંગ ક્લિનિંગ ટોટલ પચાસ ચારસો ચારસો પચાસ.
હા હા,
કાલે જ લાગ્યું સાંજે.
કાલે જ
બેજો બેજો.
લાઇબ્રેરીમાં ચાર સ્માર્ટ બોર્ડ આપે સાહેબ, નવથી બાર, નવ, દસ, અગિયાર, બાર.
ચાર કંપનીમાં
ચાર સ્માર્ટ બોર્ડ એક એક કરીને.
ઓલરેડી પેલામાં અમે થોડું ખાસ કરીને પ્રાઇમરીમાં લઈ લીધેલું છે, એ ભરતું નથી.
આવો સાહેબ, અમે અમારે અહીંયા હતા જ પેલા સ્માર્ટ બોર્ડ, પણ એ પ્રાઇમરીમાં ક્લાસ આ નવા આવે એટલે.
આજરોજ આચાર્યશ્રી સાહેબ સાથે સ્માર્ટ બોર્ડ અહીંયા નો ઉદઘાટન કાર્યક્રમ છે, તો સાહેબ શું છે, કઈ રીતનું વિશ્લેષણ, કેટલા આવે છે, શું છે?
અચ્છા, તો શિક્ષણ વિભાગ તરફથી અમને ધોરણ નવથી બારમાં દરેક ક્લાસમાં એક એક, એટલે કે ધોરણ નવ, દસ અને અગિયાર અને બાર, ચારેય ક્લાસોમાં એક એક સ્માર્ટ બોર્ડ અહીંયા વિદ્યાર્થીઓના અભ્યાસ માટે અર્પણ થયેલા છે અમને શિક્ષણ વિભાગ તરફથી, જે બદલ શિક્ષણ વિભાગનો અમે આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે પંદર કમ્પ્યુટર જે અદ્યતન સામગ્રી સાથે, ચાર લેપટોપ અને બીજી અવનવી સવલતો, અને જે વિદ્યાર્થીઓ સુધી આ માધ્યમથી શિક્ષણ સારી રીતે પહોંચાડવાનું અમારી જે ટીમ છે સ્કૂલની એ ઉત્તમ પ્રયાસ કરશે એવી ખાતરી આપીએ છીએ.
હા, ચલો વિદ્યાર્થીઓ.
એકનું વોકેશનલ તરફથી
હા,
તમે
સાહેબના સિક્યુરિટી વાળા છે,
ના ના, એ અમારા સાથી છે.
આવો સાહેબ, આવો.
સાથી ને સિક્યુરિટી ખાખી ડ્રેસ પહેરાઈ આવ્યા.
સિક્યુરિટી નહીં, સિક્યુરિટી નહીં, સાથી છે.
પાણી લાવજો.
હા, આવી ગયો છે. તો જોવા આવવું પડશે સાહેબ, આટલાથી પૂરું નહીં થાય કે મારું વાવેલું કેટલું મોટું થયું, કેમ નહીં
એની જાળવણી પોતે જાતે જ કરવાની.
હમ
તો તો થાય ને. આપણે ખેડૂતને તો કે અમે
સાહેબ, આપણે હાથ ધોવા
ના, હું જોઈ લઈશ.
લઈ.
હા સાહેબ, પ્રાથમિક ચાલુ છે, આવું કામગીરી ચાલુ છે. એની સચિવાલય જોતો ને અમારે તો આમ બધા સાહેબ દોરે અમારે અમારે જે પેલું સેવા સદન બનાવ્યું ત્યારે જે નદી.